મારું વર્ષો જોરો ભાઈ સોરીનો એમનો સંબંધ કરવાનું કીધું તું. હવે છોકરો હારો થયો હ તો સંબંધ કરાવ એમનો. મહિને તો કીધું પણ છોકરો હજુ ધ્યાનમાં એવો આવ્યો નહીં મારા. પેલા મોતીભાના બે છોકરા પણ ચેવા હવે એ ખબર નહીં મને. વાંધો નહીં, મોતીભાન ફોન કરીને પૂછવા દે એમના છોકરાને કેવા. હા, એટલે આ ફોનમાં રિચાર્જ પતી ગયું, કાલનું રિચાર્જ કરાવવાનું હોય એમ કરાવ દે, રૂબ રૂબ મળવા દે એમને.
બાપા,
હા મોહન બોલો, શું કામ હતું કે?
આ ચોકડી ખાટલા તોડશો?
ચમ ખાટલા તો તું આ ભરેલા હન નવા નવા ચો તૂટી ગયા છોકરા?
તૂટી જ ગયા.
ચમ હું થયું?
ચીટલા તોડી ઘારે ખાટલા તમે?
પણ હું તારા મનમાં કોઈ નવી વાત આવી, કોઈને કોઈ તને કીધું? શું થયું હે બેટા કે હે કહી દે.
દેખાતું નહીં, દેખાતું નહીં.
દેખાય હે ને? શું થયું કે?
આ રાધુનું હગું નહીં કરાવવાનું?
હગું કરવું હ રાધુનું?
વ
મોટો થઈ ગયો હે એટલે તે તો કોન્ટેક્ટ કરી નાખીએ યાર. પણ આ તને શું થયું છે આટલું બધું આમ બાપા હોમે આટલું બધું વાત કરવા આવ્યો હી?
વ
હા, તને ભાઈનો બહુ જીવ બર્યો નહીં ને? તને પૈ તો ચડ્યું લાગે હ.
ભાઈ ભાઈ
ભાઈ થાય ને ભાઈ મારો.
રાધુ, મોહનભાઈ ચેવું આઈ ગયા ખબર હે?
હા,
ઓહ બાપા, શું કરો છો? ચોહંદી ખાટલા તોડશો તો હું થી મોહન કે આ રાધુ જો ચેવડો મોટો થઈ ગયો હ, એના લગ્નનું કોઈક આયોજન કરો.
શું કીધું?
આમ કહું ભાઈ હાલ હાલ તો આયોજન થાય તો એમ નહીં રાધુરા, પેલા મોરવાઈ હોતો પડશે, મોરવાઈ હારો હોવો જુઓ.
એ તો સાચી જ વાત છે ને યાર બાપા. હા,
કોમાં વેવઈએ ચેવો છે, એની સોરી ચેવી છે, કારી છે કે ધોરી છે, જાડી છે કે પાતળી છે? શું ભોડી હલાઈ તું રાધુ?
તે તમે બોલવાનો ચાન્સ જ નહીં આવતા.
તમે પણ થોડાક શરમાવો છો નહીં ને?
હો હો, શરમાવું પડે પછી તો ચાલે જ ને.
પણ ચડ્યું છે ભાઈ. રાધુ વાંધો નહીં, મોહનનું જો સેટિંગ થઈ જાય ને તો મોહનનું એ સેટિંગ કરી નાખીએ.
એ મોહન, આખા બાપા આખા વાહમાં અગાઉ કરાય પણ આપણે બેનું કોઈને કરાય?
એ રાધુરા, મારી વાત સાંભળ.
કોઈને નહીં કરાય.
રાધુ, હું કહું, મોહન ને તો ચી રીતના વરઘોડો કાઢવો હ ખબર હે તને?
હા, ચેવડી
કથારો બે લાંબો હલ્યા હોવા.
બે કધારો. લે કધારો ના લવાય બાપા, ઘોડીઓ લવાય.
અને તું તો મોટો હોય ને રાધુ, તારા માટે તો અસલ ઘોડી લાય લે મુ.
ઓ ચેવી ઘોડી?
હા, તબરીક તબરીક હેડે એવી ઘોડી ને પછી વરઘોડો વીસ પચીસ હજાર ના તો ફટાકડા ફોડી નાખવા.
હા,
હા, ધોરી ઘોડી જો લ્યા.
કાળી લાવશે, ધોળી ઘોડી લાવશે?
મારા લગનનું
મોહન ને બહુ ઉતાવળ આવી છે લ્યા.
હો, ઉતાવળ આવી ને બહુ.
હજુ તું ભણવાનું સારું કર, તને હજુ તો બોલતાય નહીં આવડતું લ્યા.
એ સાચી વાત.
મારા પૈણું હ, મારા પૈણું, મને ખબર હતી તો
કોળી કોળી લાવવાની, કોળી
હોળી હોળી લાવવાની હે કે સોરી કહી હોળી?
કોળી કોળી તબડક તબડક.
હા હા, હું પેલા રમતું ને ને પૂછી જોઉં લ્યા.
હો, હગાનું હગાનું
હોવા, એ મારો ખાસ મિત્ર હલ્યા.
એ એ મોરવાઈ નહીં થતો બહુ કોઈ.
હોવા, હા હા.
મને વાત મળી હતી કે મોરવાઈ બહુ થાય ગામમાં, વાહમાં ખાશે ને મોરવાઈ યાર છોકરો.
રાધુ, તમને ચમ આટલી બધી આમ ઉતાવળ આવી હે? આ મોરવઈઓની બોરવઈઓની જબરું કરે હાલ્યા છોકરા તો.
ઉતાવળ આવે ને.
લે બાપા, તમે ચો હુંદી ખાટલા તોડશો? સારું હેડા, હું પૂછી જોઉં.
બોલો મોતીભા.
રમતુભાઈ,
હા બોલો.
કેટલો છો?
હા તમારા ઘર સાઈડ આવતો તો
હા, આવો તાન, તમારું થોડું કોમ પડ્યું મારા.
એવું આ કોમ માટે જ આવું તમારા ઘરે.
હા, આવો તાન, જોજો દરવાજો બરવાજો હિસકાય ના હો.
ના ના આવું હેરો મોતીભા.
હો, જોજો
એટલે હમણાં પડો હું તો
તો ગાડી લઈને આયા ખો અને બ્રેક બાજી.
બ્રેક નહીં સિલેપ ખાઈ ગયો.
હા, સ્લીપ બાજી જઈ એમ.
વાહ
મુકો ગાડીની બ્રેક આઈ કહું રમતુજી કહું મુકો તમે આમ ઠાઠ ઠઠારો કરે મુકો ઠાર લાયા કે કાળી કરી ગાડીઓ વાળા રમતુજી.
શું મોતીભા તમે તમે ગાડીઓ વાળા બાઈકો વાળા જો ને પેલું સાધન ભેગા કર્યા બસ શાંતિ.
કેવું ચાલે છે રાધુ?
હા,
પોણી બોણી બતાવો તો કોક ઠેકોણું પડે.
વાહ
જોન ભાઈ, ચો હુંદી ઓમ ગુલાબ ના હોઠ તમ લાલ ફૂલ.
ઠેકોનું પાડવા જ આવ્યો હું આજ તો તમારું
કઈ વાતનું?
છોરીનો સંબંધ લઈને આવ્યો હું.
ઓહો, મજા મજા રમતું ભાઈ તો તો હું કહું એકનું સેટિંગ છે કે બેનું?
હા બોલો.
બે પૂરિયા છે આપડે.
અત્યારે તો એકલું જ થા.
આ જોડી જેવી છે છોકરાની ખબર છે
એ તો જોઈ હે એટલે જ તમારા ઘરે આવ્યો ને.
રમતુજી?
હા
આ તો હું બેઠો તો ને તો મારું બેટું નેનું છોકરું બાઈ નેહર્યું કે મોતી બાપા, તો હું થયું ભાઈ?
હા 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 હમ
કે તો હંધી ખાટલા તોડશો?
ઓ તારી
એટલે અમુકો ખાટલા નહીં તોડવા મારા કહું વાત આપી લ્યો પેલા, એટલે થોડુંક આ તો હરખાઈ લાવી દેવાના મોરવાઈ છે આપડા.
લે રમતું કાકા પોણી. મેર પડી જાય ને.
હોવા, તે છો આગળ આવ્યું છે આપડા
વાય દેથલી.
દેથલી.
હા
ઓહો, મારું બેટું દેથલી જોઈ હો લે તો ખાલી કોથમી જોઈ લે છોકરો તમે.
કોથમી જ જોઈ, હજુ દેથવી તો જોઈ જ નહીં.
દેથલી તો છોરીઓ ચેવી છે
સૂર્ય તો આમ મજબૂત હવે, આમ હારી હવે ભણી ગણી બધી રીતે હારી.
ઓમાં. આ
આ દૂધ જેવી થોડી થોડી.
હા હા તોડી તારા કરતી તોડી હવે.
ઓહો, બહુ ઉતાવળ નહીં હજુ અમે ખબર હે ને છપો છોકરો.
ખબર હે, ખબર હે.
ઓહો, તમે આ ખાટલે આ ખાટલે આવી બેસી ગયા. ઓહો, આ એ હજુ તો હા ટોમેટા જેવું રૂ ને આ ખાટલે આ ખાટલે.
આ ખાઈ લે.
રમતુભાઈ જોવો ના કેટલી ઉતાવળ હે. આપણા વખત તો આવું કઈ બહુ તો બધું બદલાઈ ગયું છે અત્યારે.
સાચી વાત.
શું કરે, વાંધો નહીં. તે વેવાઈ ચેવા છો અમુક જગ્યાએ કમ્પ્લીટ છે ને?
ના ના, કમ્પ્લેટ બધા. હા, સીધા સાધા એકદમ.
આમ હાલવા મિલવામાં બધું સારું હોય ને?
ના ના, આજ છે.
કંકુની મળી રહે એવું બધું આમ તમે હા
હા, કંકુની કંકુની.
મન ગાડી હાલ છે, મન ગાડી હાલ છે.
એટલે
ગાડી તો ના લઈએ છે.
અલે આ ઘરે આપણે હરખી પેહોની પાડીઓ નહીં નો ગાડીઓ લાંબી હે.
આ તૈન તો ઘોડા પડે આપડે.
તાઈ તો બાઈક તો પડ્યા હતા, મારે ચમ ગાડી નહીં?
બાઈક બરોબર હે, ગાડીઓની ઉતાવળ હે ને તારે લાડીની ઉતાવળ હે. લે છોકરા
બે નહીં હાનું ચડ્યું પહેલવાનું.
ચેટલો ખુશમાં હજવાડી ગુલાબ ખુલ્લી હોય ને એવું તો ખિલખિલાટ થઈ રહ્યો લે યાર.
પછી એનો હાલ નહીં મેળા, ઓનો જ આવશે.
એકનું સેટિંગ હે, નેટવર્ક તૂટ્યું રિલાયન્સ નું.
ઓ હા,
વાંધો ને આઈડિયા છે, બરોબર છે ને?
ના ના, એનું મળી જાય તો એનું ભેગું કરીને જ આવશું.
તો વેવાઈને ફોન બોન કરવો તો હોમાં
રે ભાઈ, તો મહિને કીધું હો મને.
તો હું લઈને જવું આપડે
મારા જોડે તો સાધન નહીં, હું તો હેડી ના આવ્યો. તમારા જોડે નહીં કોઈ સાધન?
આપડે આ બે બાઈક લઈ લે ને, એ તો લાગે યાર હમ મારા હારા.
એવું ચારના હાહરા અમને બનાવી લ્યા.
હા, ઓલા હારા બનાવી દીધા અમને તો.
હા હા,
હા મોતી ભા, હારા બનાવી દીધા, હજુ જોવાય નહીં યાર.
કેટલા હરખમાં છે હને.
હા, હરખ તો લાગે હે.
બે હજાર પચીસ તો આખું નેટવર્ક છોડી મિલી હોય યાર રમતું.
વાત સાચી હે.
આજોના રિલાયન્સ એવું બેઠું હે. વાંધો નહીં, તું એ રહી જા. બે હજાર છવ્વીસ તારું ગોઠવી નાખું, ફટાકડા પૂરી નાખવા જ છે ને.
હા,
શું કેવું?
મને એમને મહિના મોર કીધું તું સંબંધનું, પણ હું કહું કોઈ છોકરો ધ્યાનમાં હારો તો નહીં.
હવા
ભાઈ આ એક હા મોતી ભાના બે છોકરા તો હ હારા, તો કહું એમના ઘરે જાય તો પછી તમારા ઘરે આવ્યો.
બરોબર. ના ના, આપણો કોઈ ચિંતા જેવું નહીં.
હા, એટલે જ ને,
તમને ખબર હે ને
મને તો તમારી ખબર એટલે જ તમારા જોડે આવ્યો.
સને મોરવાઈ જેવા છે, બગલાની પોખ જેવા હજી ના આયા હે ને.
હજી તો આવવું જ પડે ને, નહીં?
વાહ રમતુજી, તમે મહિના પહેલા જતા વેવાઈ નહીં
હા, ના ના, વેવાઈનો તો ફોન આવ્યો તો હું જ્યો નતો.
તો એક કામ કરો, આજનો દિવસ થોડુંક રોકાઈ જાઓ, બરોબર?
હા
અને તમે હો ને તે પરમદાર અહીં આવો, બરોબર?
હા,
અને વેવાઈના તમે મળી આવજો અને મળીને આવીને એના પછી ગોઠવીએ તો આપણે તો જઈએ.
બરોબર. હા, તો વાંધો નહીં, હું વેવાઈ તો જતા હું એમને કહેતા હું કોઈ સંબંધ એક આવ્યો હ તો અમે કાલ આવીએ હે.
હા હા, કારણ કે તમે પેલા મહિના પહેલા તમને કીધું હતું ને, એટલે ના હોય તો તમે આવતા જતા ઓટો મારી આવો, ના હોય તો સ્પેશિયલ કોઈ જવું નહીં.
હા હા, ના ના વાત ના ના વાત સાચી તમારી.
હા
કદાચ મહિનો થયો સંબંધ બબંધ કરી નાખ્યો હોય તો આપણે જઈએ તો.
હાર તો તમે જતા હો.
હા, હું આવું પમદા, હું તમે ફોન કરું એમના ઘરે જઈને આને.
હા હા, વાંધો નહીં રમતુજી.
અરે તું ભરે છો હેડ્યો?
કોઈ નહીં.
કેવું હોય બોલ, શાંતિ?
હા, શાંતિ. હા,
બાઈક બાઈક સારું નવું લાયા કે તાન
ના ના, આ તો પેલા મોતી ભાનું લઈને આવ્યો હું.
એવું?
હું આપડે જો ચો બાઈક હ.
હું કહું આ તો અમને પાર્ટી બદલે ને નવું લાયા હોય.
ના ના, મોતી ભાન ઘરે જતો એમના છોકરાને સંબંધ કરાવવાનો. હ, આ અમાર તો અમારે એક હગા હે ને,
શું કર અગર નામ તો દ્યો.
જોરું ભા હે ને હગા, એમના જોડે. હા, હોવા હોવા.
સૂર્યન તો કાળા ડમરના તો એવું તે જતા હો પછી કહું. અત્યારે મારે કશું કહેવાય નહીં.
હા, તો એમના એવું તમે કોઈ વાત કહી દો.
હોવ. ના ના, જતા હો.
હા, તો વાંધો નહીં યાર, હું જઈને આવું.
સારું, જઈને આવો પછી મળજો.
હારું હેડો યાર તાન. જોરું ભા,
હલો,
કેવું? હા,
સારું. હા
કેવું બોલો, શાંતિ?
હા, શાંતિ. એ છોકરો પોણી પોણી લેતા આવો.
પેલો કોંટી ગયો લેવા કોની વાહ.
જો લે આવા. તમે ચેનના સમાચાર મોકલ્યા હતા, હમણાં આયા તમે?
સમાચાર તો મોકલ્યા હતા, પણ કોઈ છોકરો ધ્યાનમાં આવવું જોવો કે નહીં?
એવું હતું?
હોવા, તે શું સંબંધ કરાય તમે?
ના, નહીં કરાય, હજુ બાકી છે.
હા, તો હું છોકરો મળ્યો, ધ્યાનમાં આવ્યો હ, તે હું જઈને આવ્યો એમના તો.
હા,
તેમને એવું કીધું કે તમે એક દોન તે તો જી આવો, પૂછી આવો કે સંબંધ કર્યો કે નહીં.
તે તમે એવું કીધું?
હું કહું હારું, એ ઓટો મારતા હો અને ખબર કાઢતા હો કોઈ એમની,
હા, પેલું પોણી પી લે.
તો એમને લઈને કાલ આવું હું.
લે બાપા.
કાલ હું લેવા હાલ જ લઈને આવો ને તે
હાલ તો એમના કોમ હોય ને,
કશું કોમ ના હોય, અત્યારે નવરા જ હોય.
પછી એમને કાલ કીધું, કાલ લઈને આવ્યો અમે. શું વાંધો એ અત્યાર સુધી રે આ મહિનો ને હવે એક દાડા નહીં રહો.
તો અમે તો વાંધો નહીં, અમારે તો એક દાડા બે દાડા ચેડ આવે તો વાંધો નહીં.
હમ.
પણ છોકરું તો વ્યવસ્થિત ખરે,
ના ના, છોકરો વ્યવસ્થિત, કોઈ જ નહીં,
વ્યસન બેસન કોઈ નહીં તો બરાબર.
ફોને બને કમ્પ્લેટ.
એવું હોય.
હા, નોકરી જાય હે ને.
કેટલો પગાર?
હા, પચીસ હજાર પગાર.
હમે નોકરી કરે?
એ હોય કંપનીમાં જાય. એ કંપની એ બધું તો આપણે ના પૂછે ને એવું.
પૂછવું જ પડે ને તાર.
પિતાજી તમે પિતાજી
ના લ્યા,
એ છોકરો અમારે પેલી ભેંસ ચાર પૂરો કરો ને તું એ છોકરા તું તે ચાલી જઈને અમર.
હા જવાની આપણો
તઈને તઈને તમારા એવું એમ?
હોવે હા તણે તણે એક જ હરખા હ.
હા, એવું લાગે એટલે
તાળ એ ગાર બે હવ
તો સોરીઓ કેટલી આપડે? બે. હા, એ મોટીનું કરાવવાનું એમ?
મોટીનું
ત્યાંની ચેવડી? હા,
જ્યાણી હતું એ તો.
એનું કરાવવાનું.
ના એનું હાલ નહીં પછી.
પછી નકર એ કહેતા કે અમારે બે બે છોકરાનું અંગત કરવું.
ના જ્યાણી છે એટલે પણ ના મેળવવાનું.
ના ના, વાત સાચી. હા, મોકો હોય હોય તો પૂછી આય કહું.
ના એકનું દાલ કરવું અને એકનું પછી તો આવરી હોય ને પછી એનું કરીને શું કરવાનું હાલ તાળ.
ના ના, વાતો નહીં, પછી કરજો. ના ના, ના કરાય. રે ભાઈ,
હા
ચાચા
ચાની ચલી આવી જો
હા આવી ગયો ને ચા.
ભાઈ.
લે છોકરો તમારે ચા પીવો થાડો.
ચા નાખીને
હા હા બસ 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 બસ.
ના તો
ચા કેવો હ?
ના ના, કમ્પ્લીટ. હા, હોવા.
કમ્પ્લીટ હે ને? બસ ચાલ ફેરવાર પીવા આવશો તમે એવો.
આખા દૂનો ચા
દૂધનો નહીં લે દૂધનો.
દૂનો દૂનો દૂધ કહેવાય, દૂધ નહીં દૂધ.
લેલો તા, હું જાઉં હવે.
હા તો તમે લઈને આવજો એમને.
હા, કાલ આવીએ લઈ.
હા
મોટી ભા.
આવો રમતુજી આવો.
આવો આવો રમતુ બાબા,
હા બેહો. કેવું આમ ખરા ધૂપમાં હેડે આયા કોઈ વાતચીત થઈ જાય?
હા, જવાન નતો કેતા, વાત બાત કરીને આવ્યો.
હોવા કેવું વેવાય આમ કમ્પ્લીટ સમજાવી દીધા હે ને?
શું થયું?
હા, સમજા દીધા. એ તો શું કેતા હતા કે હાલ લઈને આવો કે મુકો હાલ તો ના આવે, કોઈ એમને કામ તો હોય ને.
હા તમ સૂર્યો એટલી બધી આમ ઊંચી જ થઈ ગયેલી કે શું થયું?
ઊંચી નહીં થાય, પણ એમનો સંબંધ મહિના મોર કીધું છે કરાવવાનો.
તા આ તો કડીના કોણમાં લઈ ગયા હોય ટીપા હોય, કોઈ લોબી કરી જ નહીં દીધી સૂર્યોને.
એટલે આમાં હા ચો એમને ખબર હે, પેલા જમીન વેચી હતી ને એમને, એ થોડા પૈસા આયા.
હા હોવ
હા, એટલે કે પૈસા રે તાવંદી કે હું પૈણા દઉં સોરીઓને, તો તૈયાર હો તમે?
ઓહો અમે તો મારે તો શું કરવાનું હ, છોકરા તૈયાર થઈ ગયા ને.
આપણે તૈયાર તૈયાર.
ઓય બાપનું તો મણ જોણી રહ્યું હ.
પણ એમ કહો, છોકરાએ ચશ્મા બસમા ને પહેર્યા તો તમે પહેર નાખ્યા.
અરે આપણા વેવાઈ બનવાનું છે ને, વેવાઈ કયો હોવો જો મૂછ્યો તો નહીં રમતુજી તમારા જેવી.
વાત સાચી.
આજે દાઢી કરી ચોઈ હોય લે.
લે આ લે હાલો, મોડું નહીં કરવું.
હું કહું એકનું થયું કે બેનું?
હા ના, એકલું જ થાય. બે છોડીઓ હ, પણ એક જ્યાંની હજુ તો.
પણ એવું નહીં રમતુજી, આ આઈડિયા તો તૈયાર કરી પણ રિલાયન્સ રોવા મોડી તું, માર તો વખો આવ્યો.
હા
હ
એ તો વાંધો નહીં, એની પછી ગોતીએ ચોક નહીં. લેવા તા મોતી બાપા, બહુ વાર નહીં કરવી.
હા હા તે આપણે એક્ટિવા તમે લઈ લ્યો, બરોબર ફાવે ને?
હોવા હોવા, આ તો બધું ફાવે. હા
લઈ લ્યો ને. આપણે શું ગાડીઓ ટ્રેક્ટર ને એક્ટિવાઓ ને તઈ તો પેલો રહ્યો જો જોણી પેલા મુંબઈના પાડા હોય ને, એ આ છોકરા અમારા બહુ શોખીન હે.
હમ
ગાડીઓ બાઈકો ઘણું બધું ભગવાને આલ્યું હ.
ના ના, બહુ બહુ વાલી.
ચોરીઓ ગમે એવી હે ને.
ના ના, ગમી જાય તમને.
સારું હેડો હો.
હા
આપણે તો આપણો રસ્તો જોયો નહીં.
હા, આબા દે હાલો.
હવે જવા દો ગોપાલજી. એ નેશનલ હાઈવે છે ને.
હોવા હોવા
અરે રાધુરાય જબરો રોડ બનાવ્યો છે લે વેવઈએ.
હા, એટલે નેર્યું હોય એટલું બાપા.
રમતુજી
હા,
ચમ
ચો થઈને જવાનું છે?
ઓ મોતીભા,
વાત થાય
ઓહો ક્યાં મારો જૂનું, ઓહો જૂનો જૂનો મારો ભાઈબંધ મળ્યો છે.
કેમ આજે અમારા ગામમાં ભૂલા પડ્યા?
લે, આ તો ચતુર કાકા, ચતુર કાકા.
અલે આ રાધુ ઓળખી
કેવું હા,
સારું, ઓહો, ઓળખું.
કેવું મોહન
આપડે
હા, ચતુર કાકા.
રમતું?
રમતુજી નહીં, એ છોકરા માટે સંબંધની વાત કરી હતી ને.
વાહ, આ જતા હતા ભેરા થતા ખરા, પણ તમારું નામ નતું દીધું કે મોતીભા ની સંબંધ છોકરાને સંબંધ જોવા જવું, પણ હું ઓળખ્યો નહીં.
મારો પાકો ભાઈબંધ છે, બહુ ભેગા લકટીએ રમતા હતા પેલા.
એવું. હા ના ના, મને ઓળખા.
રૂપિયાની હાથ મળતી હતી ને અત્યારે એક રૂપિયાની એક થઈ હ.
હોવા હોવા
રમેલા હો ને રમતુજી?
હોવા, બહુ રમ્યા.
એ નહીં, આ મને વાત તો કરી હતી પેલા જોડિયા કાકા ડમ્બન હતો, હવે છોકરો જોવા જવાનો, આપણે તમારા છોકરાનો સંબંધ કરવાનો.
હા હવે અમે તો જો પેલા ભાઈને તો ચોહી જોરુજીને ઓળખીએ, અમે તો રમતુજીને ઓળખીએ હી.
એ બાપા,
એને ચોય ગામમાં રાગ જ નહીં,
રમતુજી ઓભરો શું કે હ?
એને ગામમાં ચોય રાગ જ નહીં, એને ચોય ઘરો મેં ચોય ગણવામાં જ નહીં આવતો.
એવું.
ચમ
અમાર કુટુંબ થાય, અમને ખબર હોય ને.
એવું?
ચતુરજી મારું શું કેવું હ, એમના ભયોનો જે મેટેલ હોય,
હા
હા
અમાર તો સોરી હારી હોય એ થયું.
હા, બરોબર.
ખાલી મારે પૈણવું છે ને.
બરોબર.
અમાર તો છોકરાના ઘર જમાઈ કન રાખવાનો હ.
હા તો મુએ વાત કરી
ભગવાન માતાજીએ ઘણું બધું અમને તો આલ્યું હ,
હા
એ તો બરોબર
હા,
બરોબર ને?
બરોબર.
ના ના, તોય આપડે જોતાઈએ.
જોતા હો તમે,
નાના જવાનું જ ને.
હા, જોતાઈએ.
આપણે ના ચતુરજીની વાત કોઈ ખોટી નહીં હોય.
તમારે ગમે તો કરવાનું યાર આપડે.
એમના ભયોમાં જે કોઈ ડખલા હશે એમાં આપણે કોઈ લેવા ખાવા નહીં.
હમ લેવા દેવા નહીં. હા
આપણે તો છોકરા હીરો જેવા, હા સોરી મોતી જેવી છે તો ચાલશે, બરોબર છે ને?
હા હા, બરોબર બરોબર.
ના ના જોતા હો.
તે તમે નહીં આવતા તમારા ભયા જોરી?
ના હું આમ જાઉં ગમે થોડું કોમ, નવરાત્રી આવી દે, રસ્તો કમ્પ્લીટ હવે આમ થઈને
રસ્તો કમ્પ્લીટ હે ને? ઓ થઈને જવું હે ને?
હોવા હોવા, લે હાલો.
વા થઈને વા થઈને વારામ થઈને જવા દો.
લ્યો રમતુજી,
હા
લે રમતુજી,
હા,
લે વેવાઈનું ઘર કેટલું દૂર રહ્યું લે હજુ તો?
આર્યું આર્યું આર્યું,
હા, તોય મેલું ને બાઈક.
વાતો નહીં, ઈ મેલે તોય વાતો નહીં.
રાધુ,
હા
અમે ચા પાણી કરીએ ને બે ભાઈ, ખબર હે ને?
હા હા, સમજી ગયો સમજી ગયો.
કોના હાચવજે લે રિલાયન્સ ટાવર ને થોડું.
એ આવો.
ઊભા થયો, મહેમાન આયા. આપણે તો
તમે એકલા આયા કે આયા કે નહીં આયા હંગાત?
આ નહીં દેખાતા તમને હું?
તો બોલાવો કે તારું હોય.
ઓય આવો મોતી ભાઈ, ચમી કણ ઉભા રહ્યા? હા
આવો આવો
ઓહો રમતુજી,
લે, તમે ઓય બે આઈ જા ને અત્યારે. આ બાજુ આઈ જા, તું આ બાજુ આઈ જા.
વેવાઈ ડાયરેક્ટ
હો
તમા બેન હે ને કોઈ બોલવા નહીં.
વેવાઈ કીધા, ખોટું તો નહીં લાગ્યું ને?
ના ના નહીં લાગે. આવો રામ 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 રામ.
રામ રામ. પેલા કઈ રીતના રામ રામ?
જેવી રીતના કેવા આવે એવી રીતના
છોકરો બે લાયો છું.
તો જોઈ લઈએ.
કેટલી છોરીઓ છે આપડે?
બે
વાંધો નહીં, કંકુ ના કરો રમતું ભાઈ,
બાપા,
હા
બરોબર ને?
અરે ગાડી હો. એ બાપા, આ નાક જેવું હો, પેડા જેવું
ચા બા લેતા હેડો,
ચા લાવવાનો
પેડા જેવું પેડા જેવું.
નહીં પીવડા હું.
પછી કાઢીએ ને બગાઈએ ચા તો.
હા
કોણથી ચાલીએ
રમતુજી, લાવો હેડો, ચા પાણી કરીએ, હેડો જલ્દી.
હા હા, લેતા આવો.
બાપા? આ ઠેંગડો હ.
હા ટેગડો હે
હો, ઓના કોચીના મોટા હાથી જેવા.
હાથી જેવો કોણ હોવાના?
લે ઓ સમજાવો બાપા યાર, આ તો શું કે હ?
હાથી જેવા ને હુપડા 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 જેવો કોણ હોવાના?
શું થયું?
પેટ કેવડું મોટું હો, હાથી જેવું.
આ તો કે હાથી જેવા કોણ હે કે હ?
ચમ
એટલે રાધ્યા, હમણાં છોકરાના બુદ્ધો નહીં.
આ નાક તો ભેડા જેવું હો. હા, કેવો ગોડો?
ઓવો ઓવો, ગોડા જેવા.
સોરી કાકડી ખાવા દે એમ કે? હે તાર
ના ના, તું ક્યાં ક્યાં છોકરાનો આમ તો બુદ્ધો નહીં કરજે.
રાધુરા, ચા જબરજસ્ત બનાવી હે લ્યા.
હા હા, મસ્ત બનાવી ચાહું.
કઈ ચા ખબર હે?
હા,
રજવાડી બનાવી હે લ્યા રાધુ.
રજવાડી
જેટલું ચામાં મીઠા છે ને એટલી વેવાઈની સોરી મીઠા છે લ્યા.
હો.
રમતું
હા,
અને હું હું કે હા રે વેવાઈ ને
રમતુજી, ઓ રમતુજી,
શી ખબર?
લે રાધુ, રમતુજી ચમ બોલતા નહીં?
એ બોલાવો.
અલે ચા પીવા પડે હું, ચા પીવું હું.
હા, માર તો ઓઘડો બેસી ગયો રમતુજી રમતુજી કરી.
બોલો બોલો, હું કે હો?
મોરવે જ પોચા હ, બોલતા નહીં બરાબર.
મોલવે તો કોઈ પોચા નહીં, તમે પોચા લાગો હો.
આ છોકરું જોવાનું કાર્ય
હાલ તો કોણ મોટા? હા, નાક મોટું હોય ને.
ઠેકડો, આ ઠેકડો ના ચાલો.
છોકરા
હલો
ચમ તમે સંબંધ કરાવો તો કરાવો, ના કરાવો તો કોઈ નહીં.
રમતુજી, એ રમતુજી, આ મારો ફોન આવ્યો મેહોણા જવાનો,
આડો છોકરો હ. હા,
ચલ.
તો આ છોકરાને તમે હાચવીને લાવજો હો.
અને તમે ચો જ હ?
હા, તમે જો.
હું મેહોણા, મારો થોડોક ફોન આવ્યો હો, થોડોક.
કોમથી
તમે યાર જબરો વે કાઢો હો.
વાંધો ને, તમે અડધો કલાક બેહીને અને પછી હો કમ્પ્લીટ કરીને આવો, હું નેકરું હું.
હારું હેડો.
રાધુ હવે વાટકી મેલના પેલી આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાવાનો જમવાનો હા, તને ચા ચા હેડી રહ્યો હજુ તો આ રાધુરો.
હા હા, જો તમે તો તમે કરી લાવીએ પાકું.
હા તમે પાકું કરો.
હારે છોકરો જોડું ભા, હવે બહુ ટાઈમ થઈ ગયો હ, તો આપણે અમને સોરી બતાવી દો તો અમે ન્યા કરીએ, અમારે મોડું થાય હજુ.
હા લે હા બતાવી જા.
હું બટી આવું. એ ઠેંગડા હેડ, એ ઠેંગડો નહીં કહેવાનો હો.
અને આ તો અત્યારે જ આટલી ટાણી કરે તો પાછળ શું કરશે?
જોડું ભા, તમારા છોકરાના બુદ્ધો નહીં લાગતો મન તો.
આ આ તો ટાણી વાળું છોકરું હ.
તની વાળું નહીં, પણ એ તમારો છોકરો બોલ્યો હું ઠેંગડો મહેમાન હજુ જોવા અત્યારે ઠેંગડો કેવો પછી
પણ તો કે તો ખરો તાર
બાય.
ના કહેવાય ને,
એ તો નહીં યાર, કાયમી કેવું બોલે.
એવું ના બોલાય. મહેમાન કોઈક સભ્યતા રાખવી પડે.
બસ ગમે એટલું શીખવાડે તો શું.
એ મોહા સોરી ચેવી હતી નહીં?
કાળી કાળી
ચેવી પેલી બે હારી કરતી તો ચેવી કાળી મેસ હતી.
બે નાખી પાડી લેતા જા વેચ્યાથી.
હવે પાછી જ લાવી પછી. અને મન તો આવું આવ્યું, હું તો જ્યો પેલો આમ કોઈ ઢોરા કાઢે. એ હું તો આવતો જ નહીં તારા, હું કોઈ નહીં કશું જોવું. અને આ રમતુજી શિખર છે આમ લઈને આપા કે તોડી તોડી છે માં કરી દીધો.
તેથી.
ચેટલી પેલી ભેંસ જેવી કાળી હતી. હેડો આપણે એ તો હમણાં ઘરે જઈને એક રમતું કરવા કહીએ.
રાધે જોઈને આવ્યો છોરે
હા જોઈને તો આ પણ તમે આપણે હમણાં જઈએ કે કહું હો
ઘરે જઈને કહે
એટલે હમણાં હું અત્યારે જ કહી દે તો વાંધો નહીં.
કઈ કે નહીં કીધા જેવું.
ના ના છોકરો શરમા એટલે ઘરે જઈને તમ હું તમને ફોન કરું એ કે ને એટલે.
એટલે ગમાડ્યો નહીં હોય
હવે તો આપડે હાલ તો ડાયરેક્ટ ના કહે કે ગમાડ્યો ગમાડ્યો નહીં.
તા પછી બીજું શું કેવું? અરે તમે ઘેર જઈને પછી ફોન કરજો.
હા હું જેવું એવું ફોન કરે. હા નાનું બરાબર લેડો તા મળીએ.
અને ગમત તે ના ગમત કોઈ બીજો પછી લેતા આવજો.
હા વાંધો નહીં હેડો.
ઠેંગડા આવજે.